હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોની અંદર. તો આજે આપણે આ વિડીયોની અંદર ગુજરાતી વ્યાકરણના એમસીક્યુઝ પ્રશ્નો છે એ જોઈશું અને એનો પાર્ટ છે થ્રી, જે દરેક સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી છે. ચાલો તો આપણે વિડીયોમાં આગળ વધીએ. સૌથી પહેલો પ્રશ્ન છે, જેટલું તમે ચાહો તેટલું તમે મેળવો, તેટલું શબ્દ કયું વિશેષણ છે? તો વાક્ય આપેલું છે એની અંદર તેટલું શબ્દ છે કયું વિશેષણ દર્શાવે છે? ઓપ્શન એ ગુણવાચક વિશેષણ, ઓપ્શન બી દર્શક વિશેષણ, ઓપ્શન સી પરિમાણવાચક વિશેષણ કે ઓપ્શન ડી સંખ્યાવાચક વિશેષણ. ચારમાં ઓપ્શન છે એમાંથી કયું વિશેષણ છે? તો એનો આન્સર આવશે ઓપ્શન સી પરિમાણવાચક વિશેષણ. પ્રશ્ન નંબર બે, જેની જશોદા માવલડી ચરાવે ગોકુલ ગાવલડી, અલંકાર ઓળખાવો. અલંકાર ઓળખાવાનો છે. જેની જશોદા માવલડી ચરાવે ગોકુલ ગાવલડી. ઓપ્શન એ રૂપક, ઓપ્શન બી વર્ણાનુપ્રાસ, ઓપ્શન સી અંત્યાનુપ્રાસ કે ઓપ્શન ડી યમક. રૂપકની અંદર એકને બીજાનું રૂપ આપવામાં આવે છે, વર્ણાનુપ્રાસની અંદર વારંવાર એકને એક અક્ષર આવે છે, અંત્યાનુપ્રાસમાં મધ્યમ અને અંત્યપ્રાસ મળે છે. તો અહીંયા આન્સર આવશે ઓપ્શન સી. પ્રશ્ન નંબર ત્રણ, ઝાકળ જેવું જીવી ગઈ તું, અલંકાર ઓળખાવો. જેવું જેવી જેવું આપણે યાદ છે, આગળના વિડીયોની અંદર શીખી ગયા છે કે જેવું જેવી જેવું કયા અલંકારની અંદર આવે છે. તો ઓપ્શન એ રૂપક, ઓપ્શન બી ઉપમા, ઓપ્શન સી વ્યતિરેક, ઓપ્શન ડી સજીવારોપણ. તો અહીંયા આપણો આન્સર આવશે ઝાકળ જેવું જીવી ગઈ તું, જેવું છે એટલે આન્સર બનશે ઉપમા અલંકાર. પ્રશ્ન નંબર ચાર, ણો પ્રત્યય કઈ વિભક્તિનો છે? ણો છે કઈ વિભક્તિમાં આવે છે? ઓપ્શન એ સંપ્રદાય, ઓપ્શન બી સંબંધક, ઓપ્શન સી અધિકરણ, ઓપ્શન ડી સંબોધન. તો આન્સર આવશે ઓપ્શન બી સંબંધક વિભક્તિ. પ્રશ્ન નંબર પાંચ, જીજાજી શબ્દનો નિપાત ઓળખાવો. ઓપ્શન એ ભારવાચક, ઓપ્શન બી સીમાવાચક, ઓપ્શન સી વિનયવાચક કે ઓપ્શન ડી પ્રકીર્ણવાચક. તો જીજાજી શબ્દ છે કયા નિપાતની અંદર આવશે? તો અહીંયા આપણો આન્સર આવશે ઓપ્શન સી વિનયવાચક. પ્રશ્ન નંબર છ, થાક્યો પાક્યો શબ્દનું કૃદંત જણાવો. થાક્યો પાક્યો છે કયા પ્રકારનું કૃદંત છે? ઓપ્શન એ પરોક્ષ ભૂતકૃદંત, ઓપ્શન બી ભવિષ્ય કૃદંત, ઓપ્શન સી સામાન્ય કૃદંત કે ઓપ્શન ડી સાદો ભૂતકૃદંત.
તો આન્સર આવશે ડી સાદો ભૂતકૃદંત. પ્રશ્ન નંબર સાત, રામ આજે રાજના ઘરે જવાનો છે. રાજના શબ્દની વિભક્તિ જણાવો. તો વાક્યની અંદર રાજના આપેલો છે, શબ્દની વિભક્તિ કઈ છે? ઓપ્શન એ કર્મ, ઓપ્શન બી કરણ, ઓપ્શન સી સંબંધ કે ઓપ્શન ડી અપાદાન. તો રાજના ના નો ની નું ના એ પ્રત્યય કઈ વિભક્તિની અંદર આવે છે? તો અહીંયા આપણો આન્સર આવશે સંબંધક વિભક્તિ. પ્રશ્ન નંબર આઠ, અરી શબ્દનો વિરોધી શબ્દ આપો. ઓપ્શન એ દુશ્મન, ઓપ્શન બી દોસ્ત, ઓપ્શન સી લાકડું કે ઓપ્શન ડી રાક્ષસ. તો અરી એટલે દુશ્મન થાય, તો એનો વિરોધી જોવાનો છે, એટલે આન્સર આવશે બી દોસ્ત. પ્રશ્ન નંબર નવ, આપણે આવડ બાવળ બોરડી કેસર ઘોડિયા ગોટાજી, અલંકાર ઓળખાવો. આપણે આવડ બાવળ બોરડી, તો કયો અલંકાર આવશે? ઓપ્શન એ ઉપમા, ઓપ્શન બી રૂપક, ઓપ્શન સી સજીવારોપણ, ઓપ્શન ડી શબ્દાનુપ્રાસ અલંકાર. તો આપણો આન્સર બનશે અહીંયા, કેમ કે આપણે આવડ બાવળ બોરડી એકને ઉપમેયને ઉપમાનનું રૂપ આપવામાં આવ્યું છે, તો આપણા આન્સર બને અહીંયા રૂપક અલંકાર. પ્રશ્ન નંબર દસ, એકડો મંડાઈ જવો આના જેવો રૂઢિપ્રયોગનો કયો છે? ઓપ્શન એ શ્રી ગણેશ કરવા, ઓપ્શન બી ખૂટો ખૂટ બેસાડવો, ઓપ્શન સી કાપલો કાઢી નાખવો કે ઓપ્શન ડી એકડો કાઢી નાખવો. તો એના જેવો રૂઢિપ્રયોગ છે ઓપ્શન એક શ્રી ગણેશ કરવા. પ્રશ્ન નંબર અગિયાર, કાષ્ઠની પૂતળી જેવી ઊભી સ્તબ્ધ બની રહી, અલંકાર ઓળખાવો. ઓપ્શન એ ઉપમા, ઓપ્શન બી રૂપક, ઓપ્શન સી ઉત્પ્રેક્ષા કે ઓપ્શન ડી અનન્વય. તો કાષ્ઠની પૂતળી જેવી ઊભી સ્તબ્ધ બની રહી, જેવો જેવી જેવું આવે એટલે આપણે ખાસ યાદ રાખવાનું છે, એક જ અલંકાર બનતો હોય કે કયો? તો કે આન્સર એ ઉપમા અલંકાર. પ્રશ્ન નંબર બાર, ગોળ વિના મોડો કંસાર, મા વિના સુનો સંસાર, અલંકાર ઓળખાવો. ગોળ વિનાનો મોડો કંસાર અને મા વિના સુનો સંસાર. તો ઓપ્શન એ છે વ્યાજસ્તુતિ, ઓપ્શન બી અનન્વય, ઓપ્શન સી ઉત્પ્રેક્ષા કે ઓપ્શન ડી રૂપક. કયો અલંકાર બને? તો અહીંયા આપણો આન્સર આવશે ઓપ્શન ડી રૂપક. પ્રશ્ન નંબર તેર, ચીર શબ્દનો અર્થ જણાવો. ચીર શબ્દનો શું અર્થ થાય? ઓપ્શન એ વસ્ત્ર, ઓપ્શન બી કાપડ, ઓપ્શન ડી લાંબુ કે ઓપ્શન ડી નજીક. તો અહીંયા આપણો આન્સર આવશે ચીર એટલે લાંબુ. પ્રશ્ન નંબર ચૌદ, ક્રોધીનો નજીકનો વિરોધી શબ્દ કયો છે? ઓપ્શન ક્રોધીનો આપણે વિરોધી શબ્દ ગોતવાનો છે. ઓપ્શન એ શાંત, ઓપ્શન બી ડાહ્યો, ઓપ્શન સી બુદ્ધિશાળી કે ઓપ્શન ડી માયાળુ. તો આપણો એને આન્સર હશે એ. પ્રશ્ન નંબર પંદર, ગાંધીજી હિંસા અને અસત્યના કટ્ટર વેરી હતા. અલંકાર ઓળખાવો. ઓપ્શન એ અનન્વય, ઓપ્શન બી રૂપક, ઓપ્શન સી વ્યાજ સ્તુતિ અને ઓપ્શન ડી ઉપમા અલંકાર. અનન્વયની અંદર એ ઉપમેય અને એ જ ઉપમાન હોય છે. રૂપમાં ઉપમેયને ઉપમાનું રૂપ આપવામાં આવે છે. વ્યાજ સ્તુતિની અંદર નિંદા દ્વારા વખાણ અને વખાણ દ્વારા નિંદા, અને ઉપમામાં છે જેવો જેવો જેવું એ આપણે યાદ રાખ્યું છે. તો અહીંયા આપણો આન્સર આવશે વ્યાજ સ્તુતિ અલંકાર. પ્રશ્ન નંબર સોળ, નીચે આપેલા વાક્યનો યોગ્ય ભાવે પ્રયોગ જણાવો. હિના સેવા કરે છે. ભાવે પ્રયોગની અંદર આપણે જોવાનું છે. ઓપ્શન એ છે હિનાથી સેવા કરાય છે, ઓપ્શન બી હિનાથી સેવા કરાય, ઓપ્શન સી હિનાથી સેવા કરાશે કે ઓપ્શન ડી હિનાથી સેવા કરાય. તો ભાવે વાક્યનો પ્રયોગ છે આપણે થી, થકી, વડે, દ્વારા છે એ પ્રત્યય લાગીને થાય છે. તો અહીંયા વાક્યની અંદરથી ક્યાં છે? કરે છે અને કરાય આપણે ભાવેમાં ફેરવીએ એટલે તો આપણો આન્સર આવશે ઓપ્શન એ હિનાથી સેવા કરાય છે. ઓપ્શન પ્રશ્ન નંબર સત્તર, રાજાએ ગરીબો માટે કેન્દ્રો ખોલ્યા. આ કયા પ્રકારનું વાક્ય છે? ઓપ્શન એ કર્તરી, ઓપ્શન બી પ્રેરક, ઓપ્શન સી ભાવે પ્રયોગ કે ઓપ્શન ડી કર્મણી. તો કર્તરીની અંદર કર્તાનું પ્રધાન હોય છે, પ્રેરકની અંદર એક વ્યક્તિ બીજા વ્યક્તિ પાસે કાર્ય કરાવે, ભાવે વાક્યની અંદર કર્મ હોતું નથી અને કર્મણીની અંદર કર્મણીનું પ્રધાન હોય છે. તો આપણો આન્સર આવશે અહીંયા એ કર્તરી પ્રયોગ. પ્રશ્ન નંબર અઢાર, નીચેના વાક્યમાં જે ભાગમાં ભૂલ હોય તે દર્શાવો. અહીં જો મારા નખ તારા કરતાં સારા છે, આ વાક્યની અંદર કયા શબ્દની અંદર ભૂલ છે? ઓપ્શન એ છે તારા કરતાં, ઓપ્શન બી સારા છે, ઓપ્શન સી અહીં જો અને ઓપ્શન ડી મારા નખ. તો અહીં જો મારા નખ તારા કરતાં, તારા કરતાં ન આવે પણ તારા નખ કરતાં સારા છે એમ આવશે. એટલે અહીંયા આપણે કયા શબ્દની અંદર ભૂલ છે? તો કે આન્સર આવશે એ તારા કરતાં. પ્રશ્ન નંબર ઓગણીસ, નીચેનામાંથી કયું વાક્ય શુદ્ધ છે? શુદ્ધ વાક્ય ગોતવાનું છે. ઓપ્શન એ તમારો શું અભિપ્રાય છે, ઓપ્શન બી રાજનો અભિપ્રાય નકામો છે, ઓપ્શન સી તમારો શો અભિપ્રાય છે કે ઓપ્શન ડી તમારો અભિપ્રાયને જરૂર નથી. આપણે શુદ્ધ વાક્ય ગોતવાનું છે ચાર ઓપ્શનમાંથી. તો અહીંયા આપણો આન્સર બનશે શુદ્ધ વાક્ય છે ઓપ્શન સી, તમારો શું અભિપ્રાય છે? પ્રશ્ન નંબર વીસ, તિર્યક રેખા વિરામ ચિહ્ન કયું છે? ચાર ઓપ્શન આપેલા છે, એની અંદરથી તિર્યક રેખા છે એનું કયું ચિહ્ન આવે એ આપણે ગોતવાનું છે. ઓપ્શન એ, બી, સી અને ડી, ચારમાંથી કયું ઓપ્શન આવશે? તો અહીંયા આપણો આન્સર બનશે ઓપ્શન સી. પ્રશ્ન નંબર એકવીસ, રવાનુકારી શબ્દ પ્રયોગ શોધો. રવાનુકારી આપણે શબ્દ પ્રયોગ શોધવાનો છે. ટપ ટપ ટેટા તૂટવા મંડ્યા અને વરસાદ પડ્યો, એ વાક્યની અંદર રવાનુકારી શબ્દ કયો છે? ઓપ્શન એ ટપ ટપ, ઓપ્શન બી ટેટા, ઓપ્શન સી તૂટવા કે ઓપ્શન ડી વરસાદ. તો કયું શબ્દ છે એને રવાનુકારી શબ્દ કહેવાય? તો અહીંયા છે આન્સર બનશે આપણો ઓપ્શન એ ટપ ટપ. પ્રશ્ન નંબર બાવીસ, આટ આટલું શબ્દ કયા પ્રકારનો દ્વિરુક્ત પ્રયોગ છે? આટ આટલું કયા પ્રકારનું છે? ઓપ્શન એ સંપૂર્ણ દ્વિરુક્ત, ઓપ્શન બી અમુક અંશના લોપવાળો, ઓપ્શન સી પ્રાસ તત્વવાળો દ્વિરુક્ત કે ઓપ્શન ડી સંયોજકવાળી દ્વિરુક્ત. તો આન્સર આવશે બી, અમુક અંશના લોપવાળી. પ્રશ્ન નંબર ત્રેવીસ, સમાનાર્થી શબ્દ લખો. ઓસ. ઓસનો આપણે સમાનાર્થી શબ્દ ગોતવાનો છે. ઓપ્શન એ ઓસ એટલે મૃગજળ થાય, ઓપ્શન બી છાતી, ઓપ્શન સી ઝાકળ કે ઓપ્શન ડી કઠોળ. તો ઓસનો સમાનાર્થી શબ્દ થશે ઓપ્શન સી ઝાકળ. પ્રશ્ન નંબર ચોવીસ, જરાવારમાં નાશ પામે તેવું શબ્દ સમૂહ માટે એક શબ્દ જણાવો. જરાવારમાં નાશ પામે તેવું એટલે શું કહેવાય? ઓપ્શન એ અજીત, ઓપ્શન બી અસહ્ય, ઓપ્શન સી અકથ્ય કે ઓપ્શન ડી ક્ષણભંગુર. ચોવીસમા પ્રશ્નનો આન્સર આવશે ડી ક્ષણભંગુર. પ્રશ્ન નંબર પચીસ, મિજાજ તરડાવો રૂઢિપ્રયોગનો અર્થ બતાવો. ઓપ્શન એ મિજાજ ગુમાવવો, ઓપ્શન બી ખુશ મિજાજ થવું, ઓપ્શન સી વિચાર બગડવો કે ઓપ્શન ડી અભિમાન થવું. તો મિજાજ તરડાવવો એટલે એનો આન્સર આવશે ઓપ્શન ડી અભિમાન થવું. અહીં વિદ્યાર્થી મિત્રો આપણે પચીસ એમ ગુજરાતી વ્યાકરણના એમસીક્યુ પ્રશ્નો છે એ જોયા અને એનો ભાગ થ્રી છે એ આજે જોયો, જે દરેક સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી છે. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરો, ચેનલ પર ન્યૂ હોય તો સબસ્ક્રાઈબ કરો અને અન્ય વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો. Thank you.